હાલો સકલી, આજ સર્ટ થઈ, એમાં પંચાંગમાં જોયું હતું ને, આજ સર્ટ થઈ છે અને કાલ હાઈતમ થાય છે, એટલે આપણે આ લાડવા એટલા બની ગયા છે. હવે ગાંઠિયા કરી નાખો, થોડોક થોડોક સેવડો કરી નાખો, એવું બધું ઝીણું ઝીણું કરી નાખો. હાલો તો કાલ આખો દી આપણે ટાઢી હાઈતમ પારવાની છે. ફટાકો કરો, હાલો હવે. હા તે મમ્મી, લાડવા એટલા જ કરવાના છે, બીજા ઓલા નથી કરવાના, ખાંડવાળા પાકિયા લાડવા હે એ થોડાક કરી નાખીએ તો ભલે ને મંગુબેને હવે તો ખાય, પાંચમો મહિનો બેહી ગયો છે, હવે વાંધો નમરે ઘી વાળું ખાવામાં. ના ના, એ નથી કરવા, એ પછી વહીમાં લાગે. અ, એના કરતાં ગરવાળા હારા એટલા જ કરવા છે. કોઈ ખાતું નથી, બધા અડધો અડધો લાડવો ખાય છે, એક મેના વહુ ખાય છે તે એને ભાવે તે એટલાય થઈ પડશે. આપણે ક્યાં કોઈને ભાવે છે લાડવા? તમે કરવા માંડ્યું ને? હા હો, જો અમારે એ બપોર પછી થુપાડવો ને ત્રણે ત્રણ હા હો થાવ ફટાકો થાય, કઈ વાર નહીં લાગશે બનાવતા. હાલો હવે ભાભી, હું અહીંયા આજ નીકળું તો આને પપ્પાને ફોન કરો ને કાં તો ભાઈને કહું બસ સ્ટેન્ડે મૂકી જાય. નારે ના લોખી ફૂઈ, હવે ટાઢી હાઈતમ માથે આવી ને તમારે જાવું છે, એ બાપને ઘરે આવ્યા હો તો રોકાવાનું જ હોય ને. હે આજે મંગુ કેમ અમારી આવતી હોય ને કરતી હોય એમ તમે દીકરી છો, તમે મારી નણંદ છો, તો તમારે આવવું જ જોઈએ ને. આજ રોકાઈ જાવ, તમારે ક્યાંય જવા નથી. કાલ ટાઢી હાઈતમ છે ને પરમ દી તમે વયા જાજો, સકલો મૂકી જાય નકર તમને. હા હો લોકે ભાઈ, આજ તમે રોકાઈ જાવ. હવે તમે પરબ ઉપર જાવ તો પછી અમને સારું ના લાગે એમ. રોકાઈ જ જાવ તમ તારે. હું તો વેકેશનમાં ગઈ હતી તો વધી ગઈ, નહીંતર મને મન થાય છે કે હું ટાઢી સાતમ કરવા જાઉં, પણ હવે કાંઈ વાંધો નહીં, અહીં બધા ભેગા છે તો અહીં મજા જ આવશે, એવું કાંઈ નથી. હા મારી વડી ભાભી તો જો એને કોઈ દી એમ ના થાય કે આને નણંદ આવી છે, હાલો નણંદ આવી છે તો ચા પાણી પીવાનું કહું. તમારી એ મેણકી ભોજાઈ, એ ભાભી, તમારી એ હું નણંદ જ છું. તમને કોઈ દી એમ થયું કે એક ટક રોટલાનો અહીંયા કરીએ હે? તમારું કંઈ અમે બગાડી નહીં નાખીએ. તમે કોઈ દી ખોટા હાથો ચા પાણીનું કયો નહીં હે, નકર મોરથી તમારું ઘર આવે રસ્તામાં, પછી આ ભાઈનું ઘર આવે, પણ તમે કોઈ દી ના કયો. એ આવો તો તમારા ભાઈનું ઘર છે, તમને કોઈ આડા હાથથી થશે કે ના આવે? ભાઈનું ઘર છે, તમારે તમારી રીતે આવવું જોઈએ ને. અમારે કહેવાની વાટ જોવાની તમારે હોય હે? તમારા ભાઈનું ઘર હોય તો તમારે આવી જ જવાનું હોય, અમારે કહેવાની વાત જોઈશે, બોલો. હા, એમ નામ કેમ આવું હે? ભોજાઈના મોં સડલ હોય ને એમાં આવું? આ ભોજાઈ વાળી ઠાવકી તો અહીંયા હરી ફરીને આવીએ છે, ને કોઈ દી આવતા નહીં, દાડા માંડા માંદા થયા તીકણના આવીએ છે. તમે કોઈ દી સામેથી ફોન કરો કે નણંદબા હું કરો છો હું નહીં હે? કોઈ દી કે લુખીબેન હું કરો છો, હા તે મજામાં, છોકરા સાપરા, હા વળી બધાય ભાવ પૂછતા હોય તો અહીંયા આવવાનું મન થાય છે. એ તો તમારે કોક દી કરવો જોઈએ, ભોજાઈ હું કરો છો, તમારી ફરજ ના થાય કે તમે કોક દી પૂછો ભાવ હે? આમ આમાં તમે બેન ભાઈ વાતો કરતા હોત કરી લ્યો, અમારે તો કઈ પડી નથી. હા તે એ જ વાંધો આવે જો, હજી એ તમે નથી કહેતા કે હાલો હવે હવે તો હાલો, એમ તમારે કેવું જોઈએ ના ના, આજ ફેર નથી આવું.
હવે હા તે મેં અમે લુખી ફૂઈ તમને કીધું નથી ખોટા હાસું કે આવો તમે તમારી મરજીથી તમે આવો ને તો ભલે, અમારે કંઈ કહેવા ના હોય, તમારું ઘર છે, બરાબર ને? હમ, આ તમારી વડી તા ભુજાઈ છે કે આ બે દેરાણી જેઠાણીઓ નામી હપીને જે, પણ મારા હામું એને નણંદ હારી ન લાગે બસ. ચોરી મંગોળી, આ તારા પગ તો જો એલી હોજી હોજીને થાંભલા જેવા થયા છે એલી, એવું કેમ થયું છે? હું કરું એલી વાત, એટલા દી મને કોઈ દી પગ એલી હોજતા નહીં ને અહીંયા આવી કાલ નહીં તો કાલ ના હોજી હોજીને આવા થઈ ગયા છે. મારે શું કરવું એલી? કાલ થોડીક કાચી કેરી ખાવાનું મન થયું હતું તો ખાઈ લીધી, એના લીધે થયું હોય કે હું હોય કઈ ખબર નથી પડતી. કાં તો પછી આ વાહનમાં છકડામાં બેસીને આવ્યા ને એ વાંધો આવ્યો હોય, શું થયું હોય રામ જાણે. એ સોરી મંગુડી, આ થોડુંક તાર વાહનનો લતોડ લાગ્યો હોય અને બાકી તાસે ને તને ખાટો ખોરો ઈ ખાવામાં તું ધ્યાન રાખજે, બહુ તને ન સડતું હોય ને તો તું ના ખાજે એલી, ન કરતા વહેમું લાગીએ હો. અને પગ લોડાવીને બેઠી રહી ને તોય વાંધો થાય, એના કરતાં તું હરતી ફરતી રે, હલન સલન ચાલુ રાખ, તો હવે હાર હુતી બેઠી ના રે. હા મંગુ, હાસી વાત છે, આ બધા કહે ને તારા પગ હોજી બહુ ગયા છે, દવાખાને જવું છે ગોગી બતાવવા હે? ના રે ના મમ્મી, હવે બતાવા થું જાય થોજો તો ઉતરી જાય, વાંધો નહીં. એ તો વાંય થોડા થોડા તા દુખતા, પણ એટલો બધો હોજો ન ચડતો. મને લાગે મેં કાચી કેરી ખાઈ લીધી ને એ મને નડ્યું છે ને. મંગુબેન તમે ક્યાર ના હોતા છો, ઘડીક વાર બેહો તો વાંધો ન આવે. હજી તા તમારી શરૂઆત છે હે. હજી તમારે ચાર મહિના કાઢવા, આમ ને આમ કઈ કરશો તો તમારે કેમ, હજી તા ઉનાળાની શરૂઆત થઈ છે હે, તો પછી કેમ તમારે દી જાય? હજી લાંબા દી તમારે કાઢવાના છે ને આમ હોતા બેઠા રહો તો તમને વહમું લાગશે પછી. હવે અમારે ઘર ઢારી હાલમાં દીકરી, હાલ ધીરે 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 આપણે વહી જાય. મોટી માં દીકરી ઘડીક વાર એમની હરતી ફરતી રહી, ઘડીક વાર ત્યાં બેહી દઈએ, કાંઈ નહીં તારે એમ કરવું બપોર પછી તારે ઘડીક વાર ચક્કર મારવા બધી નીકળી જાવી તે તારે ટાઈમ એ વયો જાય અને તારે કસરત એ થઈ જાય. આ ગઈ હું તો હું તો સારું નથી જાજુ પછી બહુ. હા છે ને ચકલી હવે આ સુલો ચાલુ કરો, તમને કઈ નું કીધું છે, વાતો સડી ગયા. આ બધી બાઈ પેટ્યું રે, આ મોટી માને બહુ ચાલુ કરી દે ઝીણા મોટું, અને આપણે હવે કરી દઈએ. તમે કરી દો લાડવા, મેં કરી દીધા તમને. ઘડીક વાર હું અહીંયા બેહું, મારો એક પગ દુખે છે વધારે, રગ ચડી ગઈ છે. હા તે હાલો ચાલુ કરી દઉં, પણ મમ્મી મોટી માની ને બે વહુ છે એમ અમે બે વહુ નથી. મીનાબેનને તમારથી ના કહેવાય ઘડીક વાર હાલો મીના વહુ, બધી મંડાઈ રહી. હા વહુ તો ફટાકો થાય, તમે ના કરો તો કઈ નહીં, અમે બે વહુ થઈને તો કરી લઈએ ને, દેરાણી જેઠાણી થઈને તો કયો ને મીનાબેનને તમે કરવા લાગે મને. હા તે કયો, કઈ વાંધો નહીં. મેના વહુ શું કરે છે, ઘડીક વારમાં કરી નાખો બે જણીઓ થઈને થોડા જાજુ. એ હું હમણાં એના રૂમમાં એરિયા હો હુતા હતા તો મેં કીધું ઘડીક વાર હુવા દઉં, પછી પાછી વળી ઉઠાડવા તો ગઈ તો કે મને ઈ કે કાલનો ઈ કે થાકોડો લાગ્યો છે, કે હું કોઈ દી કે છકડામાં બેઠી નથી ને તો મને ઈ કે છે ને હું આમ હાથ પગ ને બધું કરતો નોકરી કરે છે, ઈ કે મારથી ઈ કે આજ તો ઈ કે કાંઈ કામ થવાનું જ નથી ઈ કે, બોલો ઈ કે.
હૈરેમાંથી મીના વહુને શું થયું, મજા નથી? હું ગઈ નથી રૂમમાં. મેં કીધું ફોનમાં કંઈક જોતા હે, કરતા હે, છોકરાનું લેસન કરાવતા હે, કંઈક કરતા હે, ના ગઈ હું. હા તો હું ગઈ હતી, એક એક મને કરતો થાય, બીજું કઈ કહેતા નથી. પણ તો મમ્મી અમે બધી કીધું અમને થાકોડા ના લાગે. એમાં એવડા ગાહડો એક લુગડા ધોયા કાલના બધા આટલા હતા. દાદાનું મેં જમવાનું દાળ ભાત કરીને દાદાને જમાડ્યા. હમણાં કેટલું કામ, દાદાને દવાઓ પાયું, ઘડીક બે ઘડીક મેં એને કસરત કરાવી. મેં કીધું દાદા બે ઘુમરા ફરો તમે, મેં કીધું ઉતારે હો ને તો પછી ફાઠા પડશે તમને બાહામાં. તો દાદાને એવું કર્યું, દાદાને કે દૂના નવરાવ્યા નહોતા, તો ગરમ પાણી કરીને હાથ પગ સોરીને નામેથી નવડાવ્યા. મેં એ ચકુડિયાને નવડાવ્યો, પોપટિયાને નવડાવી દીધો મેં, નહીંતર તો મીનાબેનને નવડાવવો જોઈએ ને તો એ બે ભાઈએ મેં મેં કીધું કુંડીમાં નાખ્યા, ઘડીક વાર મજા આવે ઉનાળાની. તો એટલું બધું કામ કર્યું તો હજી ઉઠીને આવ્યા નહીં. મને થયું કોયરું હાલો ઘડીક વાર ભલે નીંદર કરે, હવે તો એને આવવું જોઈએ ને. અમે થાકી ગયા છે. એ તો મેના મેના વહુને મજા ના હોય તો પછી શું કરે શકે? ઘડીક વાર ભલે ને હોતી રહી, હું કરવા લાગી. હાલો તમે જાઓ ને રસોડામાં કંઈક કરતા થાવ, પૂરીઓનો લોટ બાંધતા થાવ, એ સેવડો ને એવું ફોરું ફોરું કરતા થાવ, પછી હું કરવા લાગી. આ બાયું બેઠી તો ઘડીક વાર અહીં બેહું ને આપણે બે હાહુ વહુ રહોડા મંડે, બાયું ઘડીક વાર બેઠ્યું છે, લુખી કોઈ બધા આવ્યા છે તે બધા બેઠા ઘડીક વાર. તમે જ ચાલુ કરો, હાવ બધી બેઠ્યું રહેવું તો કેમ થાય એમ. હું કરવા લાગી, એને હુવા દ્યો ઘડીક વાર, બહુ મજા ના હોય તો કંઈ વાંધો નહીં. કોઈ દી કરલ ના હોય ને સકલી વહુ તે પછી ના થાય ને અવળો લતોડ ખમીને આગે વાંતો એ જો ફોર વ્હીલ લઈને રખડતા હોય ને અહીંયા પછી બિચારા સકડામાં તો હું કોઈ દી બહુ ફાવે નહીં ને કરલ ને બેહલ ના હોય ને. હા એ હાસું હો. અમે તો સવારમાં ઉઠીને સકડામાં કાયમ જતા હું, અમને કંઈ ના થાય, લોઢાન શરીર વાળી અમે જ સહી કા. કાંઈ વાંધો નહીં. હાલો મમ્મી, હાલો હું બનાવવા માંડું હો. તમે તાર બેહો નિરાતે, હું એકલી કરી લઈશ જેટલું થાહે એટલું, બીજું હું. એ તમને એવું લાગે તો તમે કહો શક્કર મારજો જરા. મમ્મી મારા હાટુ સકલી ભાભીને કહેજો થોડીક તીખી સેવ બનાવે, ઝીણી સેવ નથી આવતી તીખી, એ મને બહુ ભાવે છે, એ થોડીક કહેજો બનાવી દો ને મમ્મી. એ હા બટા, એ થોડીક બનાવવાની છે, તીખા ગાંઠિયા બનાવશું ને ત્યારે બનાવી દે મારી દીકરીને, એ તો બહુ ભાવે, મને ખબર છે. થોડીક તે નાખી તો તોય હું બનાવત, તને બહુ ભાવે ને, ઝીણકે જ બહુ ભાવે તને. મોટા ભાભી જો આવું છે, કંઈ કરવું નથી. સકલી વહુ નોકરી મેના વહુ આવે ને એટલે ખાર ખાર ને ખાર, બીજું કંઈ વાત નહીં. આ તો આ બધી બેઠીઓ ને વળી કે કે વાતું કરે સકલીની આ ભૂતળી છે ને બહુ અમ, છે ભમરારી વાયડી, બધું સકલીને કહી દે છે. હા જરા હું કયો કઈ સંભળાણું નહીં મને તો. કઈ નહીં, એમ કહું કે મારે સકલી લઈ જઈને ઉપાડો લીધો, એટલે બિસારે નોકરી હતા અહીંયા આવ્યા, એને શું ખબર હોય, હું કામ કોઈ દી કર્યું ના હોય, કોઈ દી મેં ના હોય એને બાપને ઘરે કઈ કર્યું નથી. હવે ન્યા તા હું હોય એને માવતરને કઈ જમીન ન કર કઈ બસ કરલ નથી. તે વાદો વાત કરે છે બિસાડીને બધું એ ખેતીમાં અ, પોતે ખડ વાટવા જાય તો કે માર ભેગી હાલી ગઈ. હવે ઓલી કોઈ દી કર્યું ના, દાંતેડાને લાગી જવાની બીક ના લાગે. અને આજે રાંધવું બધું તા કે તું કર, ઓલી કોઈ દી એટલા જણાવનું રાંધવું હોય તે બિસાડીને ખબર હોય. હે કઈ બિસાડીને આવડતું નથી. અને જરાક માંદી થઈ તા કે કરવા લાગો કરવા, હું એને બિસાડા અહીંયા આવ્યા તો એને મજા આવે. હે વેકેશન કરવા આવ્યા હોય તો થોડાક મજા આવવા દેવી જોઈએ ને, ક્યાંક રખડવા જાય બિસાડા અહીં. પણ હવે મજા નથી થઈ તો હું જાય, પણ રોગી હુવાય ના દે, વાદો વાદ ઉપાડે. સકલીઓ તો બહુ અમારા સર તમારે બે વહુ આવ્યું નહીં વહુ.
તમારી હું હામ હામ વાતે તા નહીં, પણ હામ હામ મળકાત કરતી હોય પછી હું જ કંઈ બોલું નહીં. હામ હામી લડી લે, આપણે બોલીએ તો આપણે વસમાં આવી જાય, નકામાં હાવ ભૂંડી થાય. એના કરતા હામ હામ જામ બધા ભલે ને કરે રહી જી કરે. અમારી બસ મોઢા બગાડતી હામ હામ ઠામણા પસાડે એવું કરે, બહુ બાધે નહીં, છોકરાથી બી એટલે બાધે તા નહીં. એ હારું જો અમારી ત્યાં તકલીફ કોઈથી ના બી. હું કામ બધો ભાર પોતાના માથે ને પોતાને એમ થાય કે હું જ બધું કરું, હું જ બધું કરું, બસ. જે દાદાનું હું કરું, હા મંગુ આવી મંગુનું ના તે બધે પોતે કે હું કરું હું કરું. ભલે ને આપણે ઝીણા મોટું ઘણું કરવા લાગતા હોય, પણ તો એને ના દેખાય. જો આખરે મેં લાડવા નામે ઘીના સુસવતા કરી દીધા, નદી રહોડામાં ઘણું ભેહાણ પડ્યું હોય તો હું બધું ઉઘેડા કરવા લાગી, પણ ના એ કંઈ ના દેખાય. પોતે મેન મેન કામ કરે, મેન મેન કામ દેખાય, આપણું કામ દેખાય નહીં કંઈ. આપણે કેટલું કરી શકીએ? આપણું શરીર ડાયાબિટીસ વાળું હોય તો થાય કંઈ હવે એવડી ઉંમરે? હે શું કેવું હવે વહુને એ થાય એટલું કરાય ને બાકી મોં વીટીને બેઠું રહેવાય સરા એક કોરા. જાજુ દોડવાનું ના પછી કરાય કે આ આમાં દીકરા હાટું કરી લો ના આમ કરો ના વહુ પાસે આ કામ કરાવ લે. મજાની ટીવી જોઈને હપ્તાઓ જોઈએ. અત્યારે કેટલી કેટલી જગ્યાએ હપ્તાઓ હાલે છે, નહીં તો ટીવીમાં કેટલી જાતની આવે તો છે ને. ઘણું જોવાય, ભજન સાંભળીએ એવું બધું કરાય, ભગવદ્ ગીતાઓ વાંચી એ બધું કરાય. વહુને લપમાં પડે જ કોને, તમે ભેગું કરીને મથલ વહુને દેહો ને તે વહુને હું આફેડીની કરી લે માથે પડીએ તો. હું એ જ કહું છું સોરી સેજલ, માને તો થાય ને એ વહુ માં જ પડ્યા, ઓલી આમ ને ઓલી આમ ઓલી આમ. હવે મહિનાની માથે લઈને તમારે શું કરવું? આફડીની ગમે એમ કરી લે. મને એની દયા આવે, કોઈ દી બિસાડી માવતરમાં બહુ જાય નહીં, મને થોડુંક એમ થાય કે જાય નહીં તે એને થોડુંક ઉપર કરવાનું મન થાય. બાકી મારે બે હેરખી ડાબીને જમણી, એવું કંઈ નથી કે એ આમ થોડીક મારી ભત્રીજી ભાણેજ કે છે તો મને એની ઉપાધિ થાય, પણ એમ થાય કે બિસાડી કોઈ દી જાય નહીં ને થોડીક કોઈ દી કામકાજ કરેલ નથી ને થોડીક દયા આવે, કોઈ દી મોં ખોલીને કંઈ બોલે નહીં, એટલે મને એની દયા આવે. એ સકલી હશે ને ગમે એનું મોઢું તોડી દે, એટલે મને થોડી ખીચ ચડે છે એના ઉપર. સોરી મંગોળી, હમણાં તાર ટેણીઓ આવી જાય ને પછી રોજ રમાડવા આવે. એટલે કે હજી તો કેટલા મહિના કાં, હજી ચાર મહિના, ચાર મહિના પછી આવશે ને. નાનું બાલું હશે ને એ રમાડવાની મજા આવશે, એટલે હું તો લઈ જઈશ તમારા ઘરે રમાડવા. એ તારે હગો એવડું નાનું બાવલું હોય ને એને ન લઈ જવાનું, બહાર ન કાઢવાનું હોય. પાંચ છ મહિનાનું થાય ને પછી બહાર કાઢવાનું હોય. પૂછલી તને તો કાંઈ ભાન નથી. હવે તું હાહરે વઈ જા વેલે ભાન આવી જાય તાને. હા એ તું તારું કરે, તું હારે વઈ ગઈ નાની, હવે તું મારે વ્યવહાર કરવા ના આવતું. મારે હજી હારે ન જા, મારે મોડું કોઈ, મારે હજી ભણવું છે, ગણવું છે, એની નોકરી ફૂલ ઊંચી લેવી છે ને પછી જવું છે સાસરે. સાસુ ને એક ટાંગી ન જવાનું છું હું તો. હા.